કેમ છો મારું ગુજરાત? હું ગુજરાતનો ગુજરાતી. તો અમે બે જઈએ છીએ બહાર. તો આપણે જઈએ છીએ સરપ્રાઈઝ માટે ગાડી લઈને.
અત્યારે તમારું સરપ્રાઈઝ નક્કી થઈ ગયું છે કઈ જગ્યાએ જવાનું છે, એટલે એન્ડ સુધી જોતા રહેજો ને તમારું સરપ્રાઈઝ તમને નકર ખબર નહીં પડે, એટલે એન્ડ સુધી જોતા રહેજો.
હા, આપણે જઈએ છીએ બહાર ફરવા માટે, એટલે તમને બધી ખબર પડી જાય અમે ક્યાં જઈએ છીએ. તો અમે અત્યારે તો આપણી ટીવીએસ લઈને હાલીએ છીએ. આપણે ટીવીએસ આપણે હારે જ હોય ગમે ત્યારે. અને યક્ષભાઈ આગે છે, ડ્રાઇવિંગ કરે છે.
ચાલ કરી નાખ ને.
તો કાંઈ નહીં, ચાલો આપણે આગળ વિડીયો જોતા રહેજો. આપણે રોડનો વિડીયો પણ
એન્ડ સુધી જોતા રહેજો એટલે આપણને તમને ખબર પડે કે કેમ છે કેમ નહીં, એટલે એન્ડ સુધી જોતા રહેજો.
આ નોટિફિકેશન આપ્યું, સબસ્ક્રાઇબ કરી મૂકી દો. સબસ્ક્રાઇબ જ કરી દેવાનું છે તમારે, ખાલી આખો વિડીયો જોઈ લેવાનો છે, તમને તમારું સરપ્રાઈઝ મળી જાય.
એક સબસ્ક્રાઇબ કરવા માટે તમારું કાંઈ નહીં જાય, એટલે એક સબસ્ક્રાઇબ કરી દેજો, એટલે અમે આગળ સુધી તમને વિડીયો બતાવતા રહીએ ને અમારે મહેનત વધતી રહી.
તો કાંઈ નહીં, ચાલો વિડીયો રોડ નો બતાવી દઈએ. તો અમે શરૂ ગાડીએ છીએ, તો ચાલો જોઈ લો.
એક લાખ સ્ટીક સ્ટીક સ્ટીક. અત્યારે તો યાજ્ઞિકભાઈ અમને આ સ્ટીક આપી દીધી છે.
યાજ્ઞિકભાઈ પંડ્યાએ સ્ટીક આપેલી છે, અમને ગિફ્ટમાં આપેલી છે.
એ બે
એના માટે એક સબસ્ક્રાઇબ તો એના માટે તો બને નહીં યાર.
એને કીધું છે કે તમે વિડીયો કરો, અમે સપોર્ટમાં કરતા રહીશું, તમને સપોર્ટ કરીએ છીએ. એવી રીતે તમે સપોર્ટ કરતા રહેજો મિત્રો.
તો કાંઈ નહીં, ચાલો રોડ નો વિડીયો જોઈ લો.
મંદિર આવી ગયું છે. તો અત્યારે કઈ જગ્યાએ ક્યાં જવાનું છે ને એ તમે ગેસ કરીને રાખો, કોમેન્ટ કરી દો.
ગેસ કરીને કોમેન્ટ કરો. હાલો ફટાફટ કોમેન્ટ કરજો ફટાફટ. અહીંયાથી હનુમાન ગાળા જોવાય છે. જો હનુમાન ગાળા, હનુમાન ગાળા નો રસ્તો.
હનુમાન ગાળાનો
જય હનુમાન દાદા. ભાઈ ભાઈ આના હોર્ન છે કાંઈ બબડો બબડો બબ કર્યા જાય.
જો અમારો જો અમારો વિડીયો તમને ગમતો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં હો મિત્રો. આપણે ગાડી ધીરે રાખવાની મિત્રો, ગાડી ધીરે રાખવાની.
ગાડી ધીરે લગાય હો ભાઈ. હા, કઈ રોડ નો ઢોળાની ખબર ન.
મા બાપ આપણે ઘરે વાટ જોતા હોય ને આપણે અહીંયા પડીને અહીંયા ખાટલા પડ્યા હોય, એવું મિત્રો ક્યારેય નહીં કરવાનું ને હવામાં નહીં ચડવાનું ક્યારેય. એમ સુધી જોતા રહેજો.
ચાલો જોઈ જાઓ વિડીયો.
વચમાં મિત્રો મળી ગયા હતા અમને, સબસ્ક્રાઈબરો હતા, એની માટે કાંઈ ઊભી રાખી નથી અત્યારે. પણ હવે ઘણું છે એટલે પછી મંદિર મંદિર જાશું ત્યારે ઊભી
લગ્નમાં આવી ગયા.
આ બધું લગ્નનું ગોઠવાઈ ગયું.
કેમ છો મારું ગુજરાત? તો હવે અમે અહીંયાથી નીકળી રહ્યા છીએ અને બીજે સ્થળે જઈ રહ્યા છીએ. અત્યારે તો લગ્નમાં હતા, તો હવે અહીંયા અહીંયા યક્ષભાઈ ગાડી વાળી લીધી અને હવે તમને અમે નવા સ્થળે લઈ જઈએ. તો ત્યાં સુધી બાય બાય.
તો અમે જઈ રહ્યા છીએ મંદિરે. હવે અમારી હારે યક્ષભાઈ છે, આગળ હાલ્યા જાય છે. મંદિરે જઈએ છીએ માતાજીના મેલડીમાં મંદિરે જઈએ છીએ આપણે. જય મેલડીમાં લખ નાખજો ભાઈ. હા, એક સબસ્ક્રાઈબ બને આમ જો ભાઈ, યક્ષભાઈ ગઈ હવે. જય મેલડીમાં, જય મેલડીમાં. આપણે સંપર્ક કાઢી લઈએ. યક્ષભાઈ સારી ખોલે છે મેલડીમાં. જય મેલડીમાં, જય મેલડીમાં. હું પૈસા લાગી ગયો.
તો હવે આ અમારા માતાજીનું મંદિર છે, તમે જોઈ શકો છો. આ અમારા માતાજી છે મેલડીમાં. તો જેમ બને એમ સબસ્ક્રાઈબ કરતા રહેજો. આ ચણવાનું કામ હાલે છે, એટલે મેલડીમાં માટે એક સબસ્ક્રાઈબ તો કરી દેજો. તો જય મેલડીમાં લખવાનું ભૂલતા નહીં કોમેન્ટમાં. તો હવે.
અહીંયા આપણે આવી ગયા છીએ. હા, યક્ષભાઈ છે, દર્શન કરી લીધા. હવે જવાની કોશિશ. હવે આપણે બહાર જવાનું છે. આગળ તમે સમુદ્રી માણસ સાથે મેળવું. હવે એક ભાઈ છે અહીંયા, એની સાથે મેળવું. જો તમે અહીં ખાલી આગળ જો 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 શરૂ રાખજો. જો આગળ ભાઈ મેળવું તમને. જો તમે આગળ જો રાઈડ નાખશે ગાડી લઈને જઈ. હાલો, હવે રબારી જઈને આગળ મળીએ. આ કામ છે રબારી રબારી પાસે પાસે જ છે બે ગામ.
સ્વામિનારાયણ દ્વારિકા.
હવે બીજા સ્થળે જવાનું એટલે
કેમ છો? આવી ગયા મંદિરે, મંદિર આવી ગયા છીએ. હા,
તો હવે ખોડિયાર મંદિર આવી ગયા છે. તો હવે ખોડિયાર દર્શન કરીને પછી
પછી આપણે બીજા ઠેકાણે જવાનું છે. ચાલુ રાખજો.
તો હવે આપણે ખોડિયાર મંદિર આવી ગયા છીએ. તો અમે દર્શન કરી લઈએ પછી નીકળીએ. તો ખોડિયાર મંદિર આવી ગયા છે. જે ખોડિયાર માનતા હોય એ લોકો સબસ્ક્રાઈબ કરી દેજો. અહીંયા બધા મંદિરો છે, હું તમને બતાવી દઉં. તો હવે એમ સુધી જોતા રહેજો. તો કોઈ મહાદેવ આવી ગયા છીએ. હર હર મહાદેવ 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 મહાદેવ. તો આ બધું પેલાનું થઈ ગયા છે. તો હવે વીડિયો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. આ આવા નવા વીડિયો જોવા માટે લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. વીડિયો અહીંયા મળી ગયા છે. વીડિયો સુધી જોતા રહેજો, મજા આવશે. આવા વીડિયો જોવા માટે લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવા નવા વીડિયો જોવા માટે લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મળીએ, બાય બાય.
તો ફાઇનલી ગાઈસ, અમે હવે ઘરે પહોંચી ગયા છીએ. તો આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. યશભાઈ જો આવીને ટાંકી પાકીને સુઈ ગયા છે. જો
તો હવે લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. Bye bye.
આપણે કાલે નવા વ્લોગ સાથે ફરી મળીએ. ચલો બાય.